જેતપુરમાં જયેશ રાદડિયા ચૂંટણી જીતી જતા કાર્યકરોએ ફટાકડા ફોડી જશ્ન મનાવ્યો હતો. ભારતની સૌથી મોટી અને પ્રતિષ્ઠિત સહકારી સંસ્થા ઇફકોમાં આજે ડિરેક્ટરના પદને લઈને ચૂંટણી યોજાઈ હતી, જેમાં ગુજરાતની એકમાત્ર બેઠક પર ભાજપના જ ઉમેદવારો સામસામા થતા ભાજપ વિરુદ્ધ ભાજપનો જંગનો માહોલ જોવા મળ્યો હતો. ઇફકોના ડિરેક્ટરના પદને લઈને જયેશ રાદડિયા વધુ દાવેદાર માનવામાં આવતા હતા. જયેશ રાદડિયાને પક્ષના મેન્ડેટ સામે પડીને ચૂંટણી લડવી સફળ થયા છે અને જયેશ રાદડિયાનો 114 મત મેળવતા વિજય થયો છે. આ ચૂંટણીમાં કુલ 182 મતદારો હતા, તેમાં સૌરાષ્ટ્રનું વર્ચસ્વ જોવા મળ્યું છે. એકલા રાજકોટમાં 68 મત હતા. ઉપરાંત જેતપુરમાં જયેશ રાદડિયા વિજેતા બનતા તીનબત્તી ચોક ખાતે કાર્યકરોએ ફટાકડા ફોડી વિજયોત્સવ મનાવ્યો હતો.
આજે જે ઇફકોની ઇલેક્શન હતું એમાં જયેશભાઈ રાદડિયા ડાયરેક્ટર તરીકે જે ચૂંટાણા, એમનો ભવ્ય વિજય થયો છે. એ બદલ જેતપુર જામકંડોરણાના જે પ્રજાજનો છે બહુ જ ખુશ છે અને એમને નાનામાં નાના માણસનું કામ કરેલું છે અને રોતા માણસોને હસતા રાખ્યા છે, એવા કામ કરેલા છે, તો કેમ ના ચૂંટાઈ આવે? એટલે જંગી બહુમતીથી એના વિજય બાબતે અમે બધા બહેનો અહીંયા ફટાકડા ફોડવા અને બધાના મીઠા મોઢા એકાબીજાને કરાવ્યા અને સાથે સાથે જેવું વિઠ્ઠલભાઈનું નામ હતું એવું જે અત્યારે જયેશભાઈ રાદડિયા એમનું નામ રોશન કર્યું છે. સૌરાષ્ટ્રના તો સિંહ હતા, પણ આજે દિલ્હીમાં જઈને એમને એમનો ડંકો વગાડ્યો અને અમે બધા બહુ જ ખુશ છીએ કે જયેશભાઈ રાદડિયા આટલી જંગી બહુમતીથી ચૂંટાણા.
આજે ઇફકોની ચૂંટણી હતી, એમાં આપણા જેતપુર જામકંડોરણાના યુવા ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા દ્વારા એમાં ફોર્મ ભરવામાં આવેલું અને એ ઇફકોની ચૂંટણી અંદર આપણા ધારાસભ્ય એવા જયેશભાઈ રાદડિયાનો 114 મતે જલવંત વિજય થયેલ છે. તો આપ જોઈ શકો છો કે જેતપુરની અંદર આજે દિવાળી જેવો માહોલ છે. આજે કાર્યકર્તાઓનો ઉત્સાહ અનેક ગણો વધી ગયો છે અને લોકો, કાર્યકરો, પાર્ટીના કાર્યકર્તાઓ, એના સમર્થકો અલગ અલગ વિસ્તારોમાં, અલગ અલગ વોર્ડોમાં આજે ફટાકડા ફોડી અને ઉજવણી કરી રહ્યા છે.